અંબાલાલની પાંચ મોટી આગાહી. ચોમાસું મોડું, હવામાન વિભાગની મોટી આગાહી. વાહન ચાલકો ગાડી ધીમે ધીમે ચલાવશે. નવું નક્ષત્ર ધબધબાટી બોલાવશે. જીએસટી બેઠક શું સસ્તું મોંઘું, ખેડૂતના કાળજાની વેદના. અને હલો, સમાચારને સ્ટાર્ટ કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી 5 1 21થી 30 જૂન સુધી ગુજરાતમાં વરસાદ થશે. અંબાલાલ પટેલ નવી આગાહી મુજબ 10 જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી મારશે. 11 જૂનથી ચોમાસું ગતિ ભારે બનશે અને 12 13 જૂન દક્ષિણ સૌરાષ્ટ્ર ભાગોમાં ચોમાસું આગળ વધશે. 13 જૂન સુધી પૂર્વ ગુજરાત ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં 13 જૂનથી પછી રાજ્ય કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની પડી શકે છે. જણાવ્યું છે કે ગુજરાતમાં 7 દિવસ ગરમીથી વધારે વધુ પડશે. મોડું, હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ 7 જૂન 8 જૂન દરમિયાન અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. હવે 22થી 28 દરમિયાન ગુજરાતમાં ચોમાસું દસ્તક આપી શકે છે તે શક્યતા દર્શાવી છે કે સાથે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં 15 જૂન આસપાસ એક મોસમ સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ફરીથી પ્રેરણા પામે તેવી શક્યતા છે. જો તે આ સિસ્ટમ ગુજરાતમાં મર્યાદિત અસર થવા મળશે. વાહન ચાલકો માટે ગાડી ધીમે ધીમે ચલાવે. જો તમે હવે ઓવર સ્પીડમાં વાહન ચલાવશો તો મેમો આવશે. જી હા, સુરતમાં ટ્રાફિક પોલીસે 31 સ્પીડ ગન અપગ્રેડ કરી નિયમ ભંગ કરતા મિનિટોમાં વાહન માલિક ફોનમાં જ ચલણ પહોંચી જશે. રાજ્ય સરકાર ફાળવેલા 31 સ્પીડ ગન અપગ્રેડ કરી આખા સુરતમાં ઓવરસ્પીડ વાહન ચલાવનાર સામે દંડ ઝુંબેશ. આ અંગે ટ્રાફિક પોલીસ માટે ગન તાલીમ શિબિર આયોજન કરાયું હતું. તો હવે બીજા સમાચારની વાત કરીએ તો નક્ષત્ર ધબધબાટી બોલાવશે. સૂર્યનારાયણના ભગવાનના મૃગ નક્ષત્ર 2025માં શુભ પ્રવેશ ટીડીના 8/6/2025ના રોજ રવિવારે થશે. મૃગ નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહનો શિયાળા રહેશે. મૃગ નક્ષત્ર ગરમીથી પ્રમાણ વિશેષ જોવા મળશે. પવનનું જોર આ નક્ષત્ર સમયગાળા દરમિયાન વિશેષ રૂપે જોવા મળશે. 8થી 10 જૂન ગુજરાતમાં સારું રહેશે. રોહિત નક્ષત્ર ઉત્તરમાં વરસાદની થશે. મૃગ આંધળા ધાર્યા વરસાદ થવાની શક્યતા રહેશે. હવે બીજા સમાચારની વાત કરીએ તો હવે જીએસટી બેઠકનું શું સસ્તું મોંઘું? જીએસટી કાઉન્સિલ આગાહી બેઠકનું જૂન અંત કે જુલાઈમાં થઈ શકે છે. એ જીએસટી કાઉન્સિલ કેન્દ્ર નાણાં મંત્રાલય અને રાજ્યોના નાણાં મંત્રાલય સામેલ થાય છે. છેલ્લા આ બેઠક ડિસેમ્બર 2024માં થઈ હતી. જીએસટી કાઉન્સિલ બેઠકમાં જો 12 ટકાના ટેક્સ સ્લેબની નિર્ણય લેવાય તો આવનારા વસ્તુઓને 5 ટકાથી 18% સ્લેબ સિસ્ટમ કરવામાં આવી છે. 12થી 5% સ્લેબ જનાર વસ્તુઓને જેમ કે મસાલા, કેરોસીન જેવી વસ્તુને સસ્તી થાય તેવી આશા છે. બીજી બાજુ 12થી 18% સ્લેબ જનારી વસ્તુને ડિટર્જન્ટ અને પ્લાસ્ટિક સામાન મોંઘા થઈ શકે છે. તો હવે બીજા સમાચારની વાત કરીએ તો કાળજાની વેદના. કેન્દ્ર અને રાજ્યના સરકાર ખેડૂતના આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે. ગુજરાતમાં ખેડૂતની આવક કરતાં જાવક પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂત માથે 50,000 કરતાં વધુ દેવું થઈ ગયું છે. ગુજરાતના 42% ખેડૂતોને દેવામાં ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ 56 56 8 રૂપિયા દેવું છે. ગુજરાતમાં 42% ખેડૂતોને દેવું ડૂબેલું છે. કરતાં ઓછું દેવું ઉત્તર પ્રદેશ ખેડૂત પર કેન્દ્ર સરકાર 57 આંકડો પ્રમાણે ગુજરાત ખેડૂતને પાક માત્ર 4318 રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક 12,631 રૂપિયા નોંધાય છે. રાજ્ય સરકાર દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોને આવક બમણી થઈ ગઈ છે, પરંતુ હકીકત છે કે ખેડૂતોને આવક કરતાં જાવક આંકડો વધારે છે. તો આવા જ વિડીયો માટે ટેક ન્યૂઝ ગુજ્જુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.